નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગાંધીનગર કલેક્ટર કચેરીમાં સ્વચ્છતાના લીરે લીરા ઉડ્યા છે. કલેક્ટર કચેરીમાં ગંદકીએ સામ્રાજ્ય જમાવ્યું છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેલી સબ રજિસ્ટ્રાર કચેરીની બાજુમાં ઉભરાતી ગટર અને કચરાના ઢગલા આના પુરાવા છે. દસ્તાવેજની નોંધણી કરાવવા આવતા હજારો અરજદારો ગંદકીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સમગ્ર જિલ્લાનું સ્વચ્છતા અભિયાનનું સંચાલન સંભાળતી કચેરીઓ જ ગંદકીથી ખદબદી ઉઠી છે અને અરજદારોને પણ આ ગંદકીને પરિણામે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું નહીં, પરંતુ મહાનગરપાલિકાના કર્મચારીઓએ ગંદકી સાફ કરવાની તસદી સુદ્ધા લીધી નથી. આ વિડીયોમાં દેખાતા દ્રશ્યોથી રોગચાળો ફાટી નીકળે અને જિલ્લા કલેક્ટર કચેરીમાં કામ કરતા કર્મચારીઓ પણ પોતાના આરોગ્યના જોખમે કરી રહ્યા હોવાનું નજરે પડે છે. ત્યારે કલેક્ટર કચેરીની આ ગંદકી માટે કોણ જવાબદાર છે એની તપાસ ચોક્કસપણે થવી જોઈએ. Janak Patel, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.